જય જવાન, જય કિસાન. ખેડૂત વિરોધી નીતિ બંધ કરો, બંધ કરો, બંધ કરો. ખેડૂત વિરોધી નીતિ બંધ કરો, બંધ કરો, બંધ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. સરકાર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. સરકાર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. જય જવાન, જય કિસાન. સાહેબ, આ ખેડૂતની એક માંગણી છે કે જે હમણાં અતિવૃષ્ટિ અતિવૃષ્ટિ વરસાદ થયો તેના લીધે આપણે દોમડાથી માંડીને એ વિસ્તારના ગામોને પાકમાં મગફળીના પાથરા હતા એ પલળી ગયા છે, નુકસાન થયું છે. તો અમે એ ગામના લોકોની અને અમારે આમ આદમી પાર્ટીની એવી માંગ છે, એ લોકોના વિસ્તારમાં સર્વે કરાવી, જ્યાં પણ આ નુકસાન થયું એ વિસ્તારમાં સર્વે કરાવી અને એને સહાય મળે એવી માંગ છે. ત્યારબાદ અમે એવું સાંભળ્યું છે કે મગફળીની ખરીદી ઓછી કરવાના છે, તો મગફળીની ખરીદી ગયા વખતે બસો મણ કરી હતી, તો આ વખતે એ ખરીદી અઢીસો મણ કરે એવી માંગ છે. ત્યારબાદ પડધરી તાલુકાના સમગ્ર ગામના રોડ રસ્તા એટલા ખરાબ છે તો એ તાત્કાલિક રિપેરિંગ અથવા નવા બનાવવામાં આવે. ત્યારબાદ ખેડૂતોને જે એમએસપીના જે ભાવ છે એને લઈને પણ અમે તમને આમાં સંબોધન કર્યો છે મુદ્દો, મુખ્યમંત્રી સુધી પહોંચાડવા અમારું આવેદનપત્ર અને ખેડૂતોની જે પણ માંગણીઓ છે એ તમામ માંગણીઓ સંતોષવામાં આવે એવી માંગ છે. આપનો સાહેબ આવેદનપત્ર ખેડૂત દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા રજૂ કરીએ છીએ. આવીએ બધા
આ બાજુથી ફોટો લ્યો પહેલા તો બધા.
દીપકભાઈ. સાહેબ, અમારા જેટલા પણ મુદ્દા આમાં છે, મુદ્દા સર છે આમાં લખેલું, તમામ મુદ્દાઓની અમારી માંગણીઓ સંતોષાય એવી આપશ્રીને હું રજૂઆત કરું છું આમ આદમી પાર્ટી વતી અને તમામ ખેડૂત વતી.
હા, મોકલે, સરકારમાં મોકલે વસ્તુ.
દીપકભાઈ, તમારા મુદ્દા રજૂ કરી દો. અને સાહેબ, બીજો આ એક પ્રશ્ન બીજો છે, આ થોરિયાળી ખોડાપીપર ગામમાં જે અત્યારે લાઈન નીકળે છે મોટી, હેવી ટેન્શન લાઈન મોટી, એ ખેડૂતોની માંગણી છે કે સાહેબ નાની નીચે વળતર આપે છે, એમાં જે જંત્રી નાની છે પણ એને એ ખેડૂતની માંગ એવી છે કે અમને વળતરથી સંતોષ નથી, તો ત્યાંના કોન્ટ્રાક્ટરો તેમજ કોઈ પણ અધિકારી, કોઈ પોલીસ ખાતું કોઈ પણ ખેડૂતોને બળજબરી ન કરે એવી આપ પાસે હું આશા રાખું છું.
સાહેબ, આ બાબત હમ હમ હમ
કોઈ પણ ખેતરમાં ખેડૂતને પૂછ્યા વગર કોઈ પણ કર્મચારી અથવા કંપનીનો માણસ ન જાય, અન્યથા આવનારા સમયમાં સાહેબ એની સામે અમારે લડત કરવી પડશે મોટા પાયે.
પૈસા અને ભાવ ભાવ બાબતે પ્રશ્ન છે ને જે મગફળી.
હા હા, એનો નિકાલ આવે એવી પણ માંગ છે.
હજી હજી એક અમારો એવો મુદ્દો છે કે પીજીવીસીએલ દ્વારા ફતેપર ગામના સરપંચ શ્રી આ પ્રતિનિધિ તરીકે વાત કરું છું કે પીજીવીસીએલ દ્વારા પાંત્રીસ વર્ષ પહેલાં જે લાઈન નાખી છે, તાર બદલાવાની અનેકવાર રજૂઆત કરી, પીજીવીસીએલ કાંઈ ધ્યાન દેતું નથી.
હમ
ખેડૂતોને ક્યાંય પૂરો પાવર મળતો નથી. મેન્ટેનન્સ જ્યાં પાવર આવે ત્યાં મેન્ટેનન્સ, ખેડૂતોને એક ક્યારો પણ પાણી પીતું નથી. અને દસ ગામ પડધરીના એવા છે ફતેપરની આજુબાજુના કે જ્યાં નર્મદાનું પાણી આજની તારીખે પીવા માટે પણ મળતું નથી. સિંચાઈ તો વાત અલગ રહી, મોટી મોટી વાતો ઠોકે સિંચાઈ મળે કે અમે નર્મદાનું પાણી પહોંચાડી, નલ સે જલ, પણ ક્યાંય પાણી આવતું નથી.
સાહેબ,
એના માટે સિંચાઈ માટે પૂરી વ્યવસ્થા કરવા માટે અમે સરકારને આવેદનપત્ર માટે તમને રજૂઆત કરી છે.
છે મુદ્દા એના
સમગ્ર મુદ્દાનો જે સરપંચશ્રીએ વાત કરી તેવી રીતે સાહેબ આ ગામડાઓની સમસ્યાઓને લઈને અમે તમને રજૂઆત કરી છે. એમાં મુદ્દા નંબર એક, નવી જમીન માપણીને લઈને ખેડૂતોમાં અત્યારે ખૂબ મોટી સમસ્યા છે. એમાં ડિજિટલ ક્રોપમાં આપ સાહેબે સર્વેમાં જોયું હશે. બીજો મુદ્દો છે,
આ આ મુદ્દો સાહેબ ઊભા એક મિનિટ. આ મુદ્દો મેં રાઘવજીભાઈ પટેલને કીધો હતો, પછી રામભાઈ મોકરિયાને કીધો હતો ચૂંટણી વખતે.
રી રીસર્વે વાળો કીધો ને, રીસર્વે
હા, રીસર્વે રામભાઈ મોકરિયાને કીધો હતો, તો રામભાઈ મોકરિયા એવું કીધું કે આ હવે થઈ જશે.
અમર
પણ આમાં હું તમને કહું ને, તમને ખબર જ હશે બધી, ખેડૂત એટલા હેરાન થાય છે અને વહીવટ બબે અઢી અઢી લાખ રૂપિયા વહીવટ લઈએ, પાંચ પાંચ લાખ સુધી વહીવટ લઈએ.
બિયારણમાં બહુ કરપ્શન થઈ ગયું.
આમાં ખેડૂત બહુ પરેશાન છે.
ગંભીર પરિસ્થિતિ છે.
આ મુદ્દો ખાસ લેવા જેવો છે.
અને હાલ જે મગફળી જે વાત કરી મેપલભાઈ અને જે પાછોતરા વરસાદ પછી મુદ્દા નંબર ત્રણ જે સરપંચે રજૂઆત કરી, અમારે પડધરી તાલુકાના સિંચાઈ આજીબે ડેમ અને બીજા અન્ય ડેમો છે એમાં મંડળીઓની રચના કરી છે. ખેડૂત આગેવાનોએ અવારનવાર રજૂઆત કરી અને તમે મંડળી બનાવો અને પુનરુદ્ધારના કામ માટે જે મંડળી બનાવી છે એના માટે અત્યારે કોઈ પણ જાતનો રોલ મોડલ કે મેપ તૈયાર નથી. હવે રવિ સિઝનમાં જે સરપંચશ્રી વાત કરી, પીજીવીસીએલ દ્વારા ખેતીવાડીમાં વીજ પુરવઠો અત્યારે નહિવત ઓછો જોતો હોય તો મેન્ટેનન્સની જવાબદારી મુદ્દા નંબર ચાર. અને મગફળીની ખરીદી બસોથી અઢીસો મણ કરે અને અથવા જે સરકાર, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે આ ખરીદી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે અને ભ્રષ્ટાચાર થાય છે, તો અમારી એવી માંગ છે કે હરેક ખેડૂતોને જે વિસ્તારમાં હેક્ટર અથવા બે હેક્ટરમાં પ્રતિ હેક્ટરે ડીબીટી દ્વારા જે કાંઈ આ ખર્ચ થાય છે એ કોઈ પણ જાતનો ખર્ચ ન કરવો પડે, ભ્રષ્ટાચાર કે કોઈ જગ્યાએ થાય નહીં અને સીધા જ ખેડૂતના ખાતામાં સબસિડી રૂપે અથવા અનુદાન રૂપે જે કાંઈ ક્રોપ આવેલા હોય એમાં પિસ્તાલીસ હજાર હેક્ટરે અને બે હેક્ટરે નેવું હજાર રૂપિયા આપવા.
સબસિડી
અને દૂધ ઉત્પાદક સંઘ દ્વારા ખેડૂતો, પશુપાલકો, માલધારીઓને દૂધના પોષણક્ષમ ભાવ મળતા નથી.
દૂધના પોષણ
હવે થાય છે સાહેબ એવું કે નાના નાના ગામની અંદર બહુ આક્રોશ થાય, સાધારણ સભામાં પ્રમુખો અને મંત્રીઓ બદલે, ત્યાંથી શોષણ અટકતું નથી. આ શોષણ જે સંઘો દ્વારા ચાલે છે એમાં બહુ મોટા નફા હોય છે અને માત્ર નજીવી ડિવિડન્ડ દેવામાં આવે છે. પછી ખેડૂતના ખેતરે જવા માટેના રસ્તા, આજ આઝાદીના ઇઠોતેર વર્ષે ખેડૂત પોતાના ખેતરે જવા માટેના રસ્તાની રજૂઆત કરે એ બહુ નિંદનીય બાબત કહેવાય છે. બીજું, જમીન સંપાદનને લઈને વિસંગતતા
અંદર
કે એક ખેડૂતને પ્રતિ હેક્ટર મીટર પચીસ રૂપિયા ચૂકવવામાં આવે છે અને જે એને કરેલી જમીન હોય, બિનખેતી કરેલી, તો અંતે સરકારના સામાન્ય લોકોના ટેક્સના પૈસે જે રાજ્ય અથવા કેન્દ્રની ટ્રેઝરીમાં પૈસા જતા હોય એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે.
ઉપર આવો. હા, એટલે ઉતાર લીધો તમને નીચે આવી જાવ, વાયુ આવે.
એમાં પણ બેતાલીસો રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા જેવી રકમો ચૂકવાતી હોય છે અને ખેડૂતોને આજે વાત કરી એવી રીતે. પછી વિન્ડ ફાર્મ હોય, જમીન સંપાદન હોય, ભાઈ માર્ગ મકાન વિભાગ અથવા સિંચાઈ, પછી સબસિડીમાં પણ બહુ મોટી ગોબાજારી છે સાહેબ.
કે નાની એવા ઓજારની બહુ મોટી એવી કિંમત કરી અને ખેડૂતોને સબસિડી માધ્યમથી ખેડૂતોને સોંપવામાં આવે છે. પછી પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના, સાહેબ અત્યારે પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના બંધ છે, તો એના કારણે જ અત્યારે આ બધા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, બરાબર. અને એમએસપીમાં સાહેબ ગેરંટી, આજ આઝાદીના ઇઠોતેર વર્ષે પણ ખેડૂતોને જો પોતાની હકની લડાઈ, હકનો હકની હિતની વાત કરવી એ અત્યારે બહુ ગંભીર પરિસ્થિતિ કહેવાય કે અર્થતંત્રનો છેડો જેમ ધરતીનો છેડો ઘર છે, એમાં અર્થતંત્રનો છેડો ખેડૂતનું ખેતર છે સાહેબ. તો અમારી આ વ્યાજબી માંગ છે સાહેબ, આપ સાહેબને નમ્ર અરજ છે કે ખેડૂતોને ધ્યાને લઈ અને લગત પદાધિકારીઓ અને અધિકારીઓશ્રીઓને પહોંચાડશો.
મોકલી દઈશું આપણે. અમે કલેક્ટર સાહેબને મોકલી દઈએ, ત્યાંથી જાય સરકારમાં મોકલી આપો.
સાહેબ, અને બીજો પ્રશ્ન આ જ લાઈનનો છે, હાઈ ટેન્શન લાઈન આપણા દોમડા વિસ્તારનો, કે જેના ખેડૂતો હાઈકોર્ટ લગી છે જવું પડ્યું છે આ મુદ્દા ઉપર, એને યોગ્ય ન્યાય નથી મળેલો.
એ લોકો ધમકીઓ આપે અને ધરાહાર તમારા ખેતરની અંદર થાંભલો પોલીસ પ્રોટેક્શન લઈને આવે.
કઈ કંપની?
એ અદાણીનું છે, જામનગર ટ્રાન્સમિશન છે,
ક્યાં ગામનું?
દોમડા સાહેબ, એ ખાસ ગંભીર પ્રશ્ન કરે, સંવેદનશીલ પ્રશ્ન છે ગામડામાં, અને આવનારા સમયમાં અમારે પણ આ મુદ્દા પર ઘર્ષણ ઉપર
વાયુના દોમડા જામનગર ટ્રાન્સમિશન કરીને અત્યારે એનું
કોર્ટમાં વહી ગયા તો કોર્ટમાં
ઉતરવું પડે એવું લાગે છે.
કોર્ટમાં અમે પીએલ કરવાના છે.
ખેડૂતોને ક્યાંય ન્યાય નથી મળતો એ બાબતથી.
આજ કલેક્ટરને મળવા જવાના છે, પછી અમે આગળ ડિસિઝન લેવું.
તો સાહેબ,
કારણ કે એમના ડીએમ સાહેબ છે, એમને વાંધો નહીં, કીધું ને.
હા, આભાર સાહેબ.
ભલે, ચાલો, મોકલી આપો.
ઓછી નીચે આપો.